જગ્યાએ ફરિયાદી ઓથેન્ટિકેટ ડોક્યુમેન્ટ લઈને જશે, એટલે એના આધારે ઓલાને પૂછીએ કઈ ને ફરિયાદીને એટલે બોલાવે છે કે ભાઈ, આની પાસે ડોક્યુમેન્ટ છે, હાલ આ બાબતે તારે શું કહેવાનું થાય છે? તો જ રિપોર્ટ તૈયાર થાય ને ડોક્યુમેન્ટના આધારે કે લેન્ડ ગ્રેબિંગ કરવાની થાય છે. એમાં ધાક ધમકી બળજબરીની કાંઈ વાત છે જ નહીં. પોલીસ સ્ટેશન બોલાવે તો ગભરાઈ જવાની જરૂર નથી. બેમાંથી એકઈએ લેન્ડ ગ્રેબિંગ કરનારે જો ખોટો હોય તો ગભરાઈ જવાનું, સાચો હોય તો લેન્ડ ગ્રેબિંગ કરનારે ગભરાવાની જરૂર નથી. એના ઉપર કાંઈ ઉલટું બ્રહ્માસ્ત્ર તો આવવાનું નથી. ખોટી લેન્ડ ગ્રેબિંગ કરી હોય તો પોલીસ સ્ટેશન આવે ત્યારે સામેથી કેટલા કહીએ, સાહેબ હાલ્યો ને 5,000. હા, હકીકતની વાત કરું છું. તો એમાંથી કાંઈ ફેર ન પડી જાય, કેસ મજબૂત ન થઈ જાય, તમારે ગભરાઈ જવાની જરૂર નથી. જે થતી એટલી જ કાર્યવાહી થાય. એની પાસે ક્યાં સત્તા છે? સત્તા તો આખી ભીષ્મ પિતામહ પાસે બેઠી છે. મહાભારતનું યુદ્ધ જીતાડવું કે હારાવવું એ નક્કી કોણ કરશે? ભીષ્મ પિતામહ કરશે. એની સત્યના આધારે જ કરશે. સત્ય નહીં હોય તો બધાને કેમ મારવાના છે સલાહ એ જ દેશે. બરોબર છે? તો પોલીસ તપાસમાં આવ્યું, ત્યાંથી નિવેદન લેવાશે બેયના, એને નિવેદન મોકલી દેવાના છે ડોક્યુમેન્ટ સાથે. એને.